Aravalli જિલ્લામાં સ્મશાનમાં ભમરા ઉડતા નાસભાગ થઈ હતી. ભમરા ઉડતા 35 લોકોને ડંખ માર્યો હતો, જેથી ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. મળતી માહિતી મુજબ અરવલ્લી જિલ્લામાં એક સ્મશાનમાં ભમરા ઉડતા નાસભાગ થઈ હતી. વાત એમ છે કે ભિલોડાના કમઠાડિયા ગામે આવેલા સ્મશાનમાં ભમરા ઉડ્યા હતા. સ્મશાનમાં ભમરા ઉડતા નાસભાગ થઈ હતી. કમઠાડિયા ગામના લોકો અંતિમ વિધિ માટે સ્મશાને ગયા હતા. તે સમયે ભમરા ઉડતા 35 લોકોએ ડંખ માર્યો હતો. ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે 108 મારફતે હોસ્પિટલ ખાતે ખસેડ્યા હતા.
મારું નામ પાર્થ ભાવિનકુમાર તબિયાર. અમે અમારા ગામ કમઠાડિયામાં મરણ પ્રસંગ હતો, તો તે નિમિત્તે અમે ગામજનો બધા ભેગા થયેલા, પણ અચાનક ભમરા ઉડવાથી 35થી 40 માણસોને ભમરા કરડ્યા છે અને મને પણ કરડ્યા છે. તો તાત્કાલિક સારવાર અમે અહીંયા કોટેજ હોસ્પિટલમાં આવ્યા છે.
બોલો.
હું ગામ કમઠાડિયા, બુવાળ નરેશ કુમાર પ્રભુદાસ. અમારે શમશાન ઘાટમાં અમે લોકો ગામજનો ગયેલા અગ્નિ સંસ્કાર માટે, તો ત્યાં બધા ગામના આગેવાનો, યુવાનો બધા બેસેલા. એમાં જે ભમરા ઉડવાથી કમસે કમ 30થી 35 માણસોને ભમરા કરડેલા અને સારવાર માટે અમને 108 એમ્બ્યુલન્સને ફોન કરવાથી
ભિલોડા.
જગ્યા ઉપર 108 એમ્બ્યુલન્સ પહોંચી જતા સમયસર અને એમને જે માણસોને ઘાયલ થયેલા એ માણસોને સારવાર માટે કોટેજ હોસ્પિટલ ભિલોડા ખસેડવામાં આવ્યા. અત્યારે હાલમાં એમની સારવાર ચાલી રહેલ છે અને સ્મશાનમાં અત્યારે જે વિધિ અમારે કરવાની હતી એ વિધિ એમને અધૂરી સ્મશાન ઘાટ ઉપર સ્થગિત કરવામાં આવેલી છે.
Hitendra Patel, Hind TV news, Aravalli.